રક્ષાબંધનના આ પાવન પર્વની શહેરના સૌ શ્રેષ્ઠીઓ, નાગરિકો, માતાઓ, બહેનોને ધોળકા નગરપાલિકા વતી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આ તહેવારો ભાઈ બહેનના એક હિતનો તહેવાર છે. એક રક્ષાસૂત્ર બાંધી બેન આ તહેવારે ભાઈની રક્ષાની એક શુભકામના પાઠવે છે. આ એક કાચો ધાગો એ એક શાસ્ત્ર મુજબ કુંતાજીએ જ્યારે અભિમન્યુને રક્ષા બાંધી હતી ત્યારથી આ તહેવાર ઉજવાઈ રહ્યો છે અને આવનારો સમય આ દેશમાં નરેન્દ્રભાઈના શાસનમાં સુશાસન થકી ખૂબ લોકો સુખી થાય એવી મારા તરફથી શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આજે અમે ચલોડા ગામની મુલાકાતે ધોળકા ટુડે ન્યૂઝ ચેનલ આવી છે, જેમાં ધોળકા ખેડૂત સભાના જાગૃત અને સેવાભાવી ચેરમેન વિક્રમભાઈ મુખી ને ત્યાં અમે પધાર્યા છે. હવે તેઓ આપણને આજના પવિત્ર રક્ષાબંધનના દિન પ્રસંગે શુભકામના પાઠવે છે. શ્રી વિક્રમભાઈ મુખી.
આજના પવિત્ર શુભ દિવસે ચલોડા ગામમાંથી હું વિક્રમ કનુભાઈ મુખી તમામ દર્શકોને મારા રક્ષાબંધનના પવિત્ર દિવસે શુભકામના પાઠવું છું.
રક્ષાબંધનના